નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આવેલી આંખની હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ખાસ કરીને એક લોકો માટે એક જાગૃતિ માટે એક પહેલ કરવામાં આવી છે અને જેમાં ડૉક્ટર ભાવેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે નવસારીમાં જે વિવિધ ફેક્ટરીઓ આવી છે અને ફેક્ટરીમાં જે કામ કરવામાં આવ્યું છે તેમાં કેમિકલનો ઉપયોગ જે થતો હોય છે તે કેમિકલના ઉપયોગના કારણે જે પણ વ્યક્તિ કામ કરતો હોય તેને ભારે નુકસાન થઈ શકે છે અને તેને કઈ રીતે નુકસાન થાય અને તેનાથી કઈ રીતે બચી શકાય તે માટે વિસ્તૃત માહિતી આપણે ડૉક્ટર ભાવેશ પટેલ પાસેથી સાંભળીશું.
મારું નામ doctor Bhavesh Patel, Rotary Eye Institute Navsari. આજે બધી જનતાઓને એક અપીલ છે, આ એક અવેરનેસ મેસેજ છે. હાલમાં તમે જોઈ શકો છો કે આપણી આજુબાજુના શહેરોમાં ઘણી બધી કેમિકલ ફેક્ટરીઝ છે, મેઇનલી સાઉથ ગુજરાતની આજુબાજુ, જેમાં તમે ભરૂચ અંકલેશ્વરથી માંડીને ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર સુધી, લગભગ વાપી સુધી કેમિકલ ફેક્ટરીઝ હોય છે, જ્યાં આગળ બધા કેમિકલ્સ રિલેટેડ કામ ને બધું હોય છે, જેમાં એસિડ હોય છે, આલ્કલી હોય છે, કોઈ પણ જાતનો કેમિકલ પદાર્થ. હવે એ કેમિકલ પદાર્થ જો આંખના કોન્ટેક્ટમાં આવે તો એ એક જાતનું જેમ ચામડીને બાળી નાખે આગ લાગવાથી, તેમ આંખના આગળનું આખું લેયર બળી શકે છે, જે બળવાના લીધે પછી ફ્યુચરમાં એનું ટ્રીટમેન્ટ બહુ જ અશક્ય જેવું થઈ જાય છે, જો એ ઘણા વધારે પ્રમાણમાં કોન્ટેક્ટ એવું થયેલું હોય. જેના બીજી વસ્તુ, આના સિવાય જે લોકો તમાકુ ચૂનો ખાતા હોય છે, જે વ્હાઈટ ડબ્બી ચૂનાની હોય છે, તે ચૂનો એક્સિડન્ટલી આંખમાં જવાથી પણ ગંભીર રીતે બાળકોમાં પણ આંખનું કેમિકલ ઇન્જરીનું પ્રમાણ ઘણું વધેલું હોય છે છેલ્લા 15થી 20 વર્ષમાં. આનું એક સિમ્પલ ટ્રીટમેન્ટ છે. મેઇનલી જે કેમિકલ ફેક્ટરીઝમાં કામ કરે છે એ લોકોના નીતિ નિયમને નોર્મ્સ પ્રમાણે એ લોકોએ પ્રોટેક્ટિવ ગ્લાસીસ બધાને મોટે ભાગે આપેલા હોય છે. હવે આઈધર તે એ લોકો યુઝ કરતા હોય છે કે નથી કરતા, ડિપેન્ડ. જે કારીગર કામ કરતા હોય છે તેનું સાક્ષરતાનું પ્રમાણ પણ ઘણું ઓછું હોય, એ લોકો સમજે તો પણ એ લોકો યુઝ નથી કરતા. આ એક સિમ્પલ પ્રોટેક્ટિવ ગ્લાસ છે કોઈ પણ, જે તમે જો પહેરો તો આંખમાં એક્સિડેન્ટલી કેમિકલ પડવાના ચાન્સીસ ના હોય. કેમિકલ ઇન્જરી મોટે ભાગે 99% એક્સિડન્ટલી હોય છે, જે કોઈ જાણી જોઈને કરતું નથી. તો એનાથી આપણે બચી શકીએ જો આપણે પ્રોટેક્ટિવ ગ્લાસ યુઝ કરીએ. એટલે ખાસ કરીને બધા કેમિકલ ફેક્ટરીઝમાં જે હાયર ઓથોરિટી પર બધા એમ્પ્લોય છે એ લોકોને એમના વર્કરને જો ગ્લાસ યુઝ ના કરે તો કામ પર કામ કરાવવું નહીં, કારણ કે એકવાર ઇન્જરી થઈ ગયા પછી એ લોકોની આગળ જઈને લાઈફ ઘણી બધી મુશ્કેલ હોય છે. અત્યારે હાલમાં જ 2 દિવસ પહેલા ઇમરજન્સીમાં પેશન્ટ આવીને એને તાત્કાલિક કાલે સર્જરી કરેલી છે, જેને બંને આંખમાં કેમિકલ સિવિયર ફોર્મમાં પડેલું છે. આગળ એવા ઘણા બધા કેસો આગળ આવેલા પણ છે. એટલે પ્રોટેક્ટિવ ગ્લાસ યુઝ કરવા વિનંતી છે.
ડૉક્ટર ભાવેશ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી કે કઈ રીતે આંખને નુકસાન થઈ શકે છે આ કેમિકલ દ્વારા, તેમજ કેમિકલની સાથે સાથે જ અન્ય જે તમાકુ ચૂનો ખાતા હોય કે અન્ય કેમિકલ ઇન્જરી થાય, કોઈ આકસ્મિક ઇન્જરી થાય, તેના માટે ખાસ કરીને પ્રોટેક્ટિવ ગ્લાસ ખાસ પહેરવા જોઈએ અને તેના વગર વર્કરને કામ કરવા ન દેવાનું તેમને સૂચન પણ કર્યું છે. એટલે કે જે વ્યાપારીઓ છે, જે ધંધાદારીઓ છે, જે ફેક્ટરી માલિકો છે, તેઓ દ્વારા આ કાળજી રાખવામાં કે જેથી કરી પ્રોટેક્ટિવ ગ્લાસ જો દર્દીને આપવામાં આવે, એટલે કે જે કામ કરતા મજૂરોને આપવામાં આવે તો તેને આંખની સુરક્ષા રહે તે માટે ખાસ કરીને તેઓ દ્વારા તમામને આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.